તમારે હાલીને જવાનું છે આદરી મઠમાં.
તારે માનતા છે કે બેન તું તો ખાલી આવી એમનો એનો સાથ આપવા, અને બે બેનું છે ને એના માસીના હવા દે હવા દે જાય છે હાલીને.
સાથ સહકાર આપવા.
હવાર હવાનો પર હું લક્ષ્મી કોઈને દેતો નથી ને આમ કે પૈસા આપો તો એને બે શબ્દ કહેતો.
લે તો હાથ છૂટા કરવા પડે ભાઈ, દેવા પડે.
હળવે હળવે અમારો સંઘ નીકળી ગયો છે એટલે હું પણ જાઉં છું આ લોકો ભેગો હાલીને. એ હાલે રાખો હાલે રાખો, બાકી આમ સોંગ દ્વારકા નહીં પોગે, જલ્દી હાલે રાખો. ભાઈ કેમ પાણી આવે? આવું પાણી આવે ને ભાઈ તો સાઈડો હાલે, કઈ ઘટે ને. હવે તો આમ કોરોના ફલા છૂટી ગયા, આજ હાનના પાલટી થાય. કોઈને દયા નહીં આવી, અમારા રામ યાદવ ને દયા આવી એટલે અત્યારે સોડા વોડા લઈને. ક્યાં ગઈ હતી દીકરા તું? હે મામા ઘેર ગઈ હતી? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરીને નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. અત્યારના પોરમાં કેટલામાં 6 વાગ્યા, કારણ કે 6 વાગ્યામાં જવાનું છે હાલીને, એટલે કે આપણે નથી જવાનું, પણ મિસિસ ભારતી સોલંકીને કંઈક માનતા હોવાને કારણે એ હાલીને જવાનું છે અને એનો સાથ દેવા માટે આપણા ફેમસ સેલિબ્રિટી આવી ગયા છે કબુબેન. તો કબુબેન, જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ, જય મા મોગલ.
કેમ છો? મજામાં?
બસ મજા મજા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમારે હાલીને જવાનું છે આદરી મઠમાં.
ઓહો, કેમ એમ છું હાલીને જવાનું?
બસ જવાનું છે, થોડીક માનતા છે ને એટલે.
તારે માનતા છે કે બેન તું તો ખાલી આવી એમનો એનો સાથ આપવા.
સાથ સહકાર આપવા.
હા, સૌ મિત્રો, સૌનો સાથ સૌનો વિકાસ.
થોડાક અમને
હે
થોડાક અમને શું કરે કે આમાં ફાયદો થાય તો.
પણ મળી તને હાલીને છે. એમાં બે બેન ઉપર રેડી થઈ ગયું. જય દ્વારકાધીશ બેનો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
અને બે બેનું છે ને એના માસીના હવા દે હવા દે જાય છે હાલીને. પણ હું એમ કહું કે તમે બે બેનો અત્યારે રોકાઈ જાઓ, હું આવું ને પછી તમને મૂકી જાય.
ના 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 ના.
શું કરશું?
પપ્પાને ચેલેન્જ કરી દે કે અમે પૂગી જ જાહું હાલીને, કહી દે.
હા, અમે પૂગી જાહુ.
બે કહી દે.
અને ન પૂગ્યું ને પછી જો મને કેડામાંથી ફોન આવ્યો કે આ બે બેનું નથી પૂગ્યું તો પછી ભેગું થાહે નહીં.
નહીં.
તો ત્યાં વેકરામ નાખી
રેડી?
એવું બંધ છે જ નહીં, કહી દે તું કે એવું બંધ છે જ નહીં.
દે, તો વેકરામ નાખી દે હું ડાયરેક્ટ.
લે આ માઈસી ભેરી હોય તમને કોઈ વેકરામ નાખે? કોઈ ન નાખે.
એટલે થોડોક માસીનો સાથ મળી જાય.
તોય બહુ નાખે માસી છે.
હા,
માસી ન્યા કોઈ ભેગું નહીં આવે. માસી માસી કરીમાં હું તો રોકાઈ જા પછી જઈશે તું.
નહીં.
હે તો હવે શું વાર છે, નીકળો ને હાલો ને.
તો નીકળવાનું જ છે અમારે.
હાલો તો પછી ઉગતો સૂરજ નું ઉગીને પેલા આપણે અહીંથી શું કે આપણો હિમાળો પાર કરી જવાનો છે.
હા, હાલો નીકળી જ જઈએ હવે.
હે
હાલો માંડીએ હવે, હાલો આ ધીમે ધીમે ડગલીએ,
તો અમારા થકી પણ મહાકાળી માને કંઈક પ્રાર્થના કરજો કે અમારો જે આ બોર છે કબુબેન એ અત્યારે અવિરત ચાલી રહ્યો છે અને કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન આવે એવી માતાજી પાસે પ્રાર્થના કરજો બે.
થઈ
હા બોલો બેન, હું કહું? કોટ પે લીધો ને?
તાકાત છે એટલે દોડ્યું દોડ્યું લાગ્યું.
કામ વધે,
તાકાત છે એટલે
તાકાત વધે એટલે ધોડિયું ધોડિયું જાઓ.
પૈસા તો આપો.
પૈસા ને તારે શું કરો? પૈસા પૈસા શું કરો? શું કરો પૈસા?
પૈસા તો જોતા હોય ને, છોકરીઓ ભેગી હોય એટલે જોતા હોય પૈસા તો આપો.
હે કબુ અહીંયા તો એમ આ એમ કે ગટણપુરમાં કે હવર હવરપુરમાં હું લક્ષ્મી કોઈને દેતો નથી ને આ એમ કે પૈસા આપો તો એને બે શબ્દ કહેતો.
લે તો હાથ છૂટા કરવા પડે ભાઈ, દેવા પડે.
હા, એવો રિવાજ છે કે હવારપુરમાં જાવ તો તમારા પૈસા હતો જ, બાકી અહીંયા માતાજી ઘરમાં નહીં કરવા દેવું છે મંદિરમાં.
નહીં, માતાજીને તો એવું કઈ નથી, પણ હવે ઘરની માતાજી માંગે તો દેવા જ પડે ને.
હા, હવે આ છે માતાજી એ કઈ નથી, પણ આપણી ઘરની માતાજી માંગે તો દેવા પડે. તો લેવા લે વાપરજે.
વાહ ભાઈ વાહ, આખું બંડલ આવી ગયું છે.
એ ઓન કેમેરા જ આવું બધું છે ને, પછી ઓફ કેમેરા તો લાવો પાછા.
એટલે મેં એને આપ્યા છે પૈસા, એટલે આખું બંડલ નથી લઈ જવાનું, એ બધી જોઈએ ને એ લઈ લો મહેરબાની કરીને.
ઈ લઈ લે.
મેં લેવું એવું કંઈ નથી કે ઓન કેમેરા હું તને આખું બંડલ આપી દઉં, એવો અમારે ઘરમાં રિવાજ નથી કે હું કે મોટો માણસ નથી કે હું ફોરો માણસ નથી કે તમે ખાલી આદરી હાલીને જાઓ ને હું તમને આખું 10,000નું બંડલ આપી દઉં.
બંડલ આપી દે.
કબૂબેન, એ તો ભેગું જ ન થાય ને, કારણ કે આ કમાવા માટે મને બહુ મહેનત થાય એમ.
નો
હા,
હાલો એમાંથી જોઈ જોઈ લઈ લો એટલે પતે પછી એમ. હળવે હળવે અમારો સંઘ નીકળી ગયો છે, એટલે હું પણ જાઉં છું આ લોકો ભેગો હાલીને, એટલે કે હાલીને નથી જતું, એને ડેલા લગી વડાવા જાઉં છું, કારણ કે રીતિ રિવાજ સર એને વાસ્તે ગાસ્તે અહીંથી આપણે મોકલીએ એવી આશા રાખીએ. કાંક આવીએ બેન?
અરે લાશા સગું
વાહ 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 વાહ. હાલો તો આવી જાઓ, બીજું હું વાસ્તે ગાસ્તે તમને શું કે વિદા કરો અહીંથી, બરાબર?
હવે તો કેમ આવું જવાય દ્વારકા.
દ્વારકા હાલીને જાજુ એટલે વાસ્તે ગાસ્તે.
તો દ્વારકા જ જાઓ ને, તમારો સંઘ દ્વારકા પૂગી જ જાય એવી આશા રાખું. અને આ બે બેનો થાકી જાય તો પછી ભાવો કે હોય તો એને ફોન કરી તો લઈ જાય હો.
હા, ફોન કરશું તો તેડી જાહે.
અમારે ફોન જ નહીં કરવો પડે, હાલીને પૂગી જા.
હા, માસીને એવડો બધી પાવર છે.
હા,
પાવર હો, પાવર, ગન પાવર.
હાલો તો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હાલો તો આવી જાઓ પાછા હો.
હા.
હાલો બાય બાય, સી you. હાલો પોગીને ફોન કરજો. હાલો તો ફેમિલી, હવે એ લોકો છે ને જાય છે અત્યારે, કારણ કે ભારતીને છે ને કંઈક માનતા હે, I don't know, મને પણ કંઈ ખબર નથી કહેવાની માનતા હતી. ડેલો તો હજી મેં બંધ કર્યો નથી ને આવડી ફોર ને ફોરમાં પાછી ગાયું ગરી ગયા તો પાછી ઉપાધિ થાય. એટલે ભારતીને કંઈક માનતા હતી, મને ખબર નથી કહેવાની છે એ, કારણ કે આપણે જે કાર્ય કરતા ને એમાં કોઈ વિઘ્ન ડાલીએ નહીં આપણે. તો એની બેનને આવ્યા છે ને અત્યારે જાય છે અત્યારે આદરી હાલીને, તો અહીંયા માતાજી પગે લાગવાનું છે ને, એને છે ને એક બે દિવસ રોકાવા જવાનું છે. એ હાલે રાખો, હાલે રાખો, બાકી આમ સોંગ દ્વારકા નહીં પોગે, જલ્દી હાલે રાખો. હા, તું તો આગળ જ હોય ને. તો ભાઈ એ લોકો અત્યારે જાય છે, હજી તો ધીમે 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 નીકળ્યા, કારણ કે હજી તડકો નથી ને, કે વહેલા નીકળીએ ને તો કે દિવસ હતા વહેલા પૂગી જાય. અને સાઈડેનું કામ પાણી અત્યારે આપણે સક્સેસ છે. હવે આ લોકો થાકી ગયા ને હાંજના ભાટમાં પાણી ખાલી થઈ ગયું હતું, આમ બધા હોઈ ગયા. તો હવે પછી કંઈ ઉપાધિને અટણ અમારા કાન બાપા ચોટાણે ભાટ ભરે પછી ચાલુ કરે, કારણ કે દિવસની ડ્યુટી અમારા કાન બાપાની છે, રાતના આમ બધી હતા, દિવસના કાન બાપા રહે. તો હાલો હું છે ને પેલા ફટાફટ મારું કામ કરી લઉં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જય શ્રી કૃષ્ણ.
એકલી હોય એટલે શું કામ હોય, જેમ બધા એમાં ટેસ્ટ નાખી દીધી અટાણાના પોરમાં.
વાહ ભાઈ વાહ. હાલો તો આશીર્વાદ આપી ગયો નથી.
સદાય સુખી રહ્યો તમારા આશા.
હાલો ભાઈ, હવે છે ને ભૂખ લાગી તો જમવાનું થઈ ગયું રેડી, જમી લઈને પછી છે ને કપડાં વપડા ચેન્જ કરીને ત્યાં થોડીક વાર છે ને આપણે બોરે કામ કરવા જવાનું છે, તો પેલા હું જમી લઉં. જમી લીધું છે ને કપડાં થઈ ગયા ચેન્જ, હવે જઈએ આપણે જ્યાં આપણો સાઈડ હાલે અહીંયા. શરૂઆતમાં એક નાનો એવડો બાળ આવ્યો તો પણ વાંધો નહીં, વટાણ તો કમ્પ્લીટલી હાલે. આ બે સડ અંદર વહી ગઈ, 40 ફૂટ અંદર વહી ગઈ અને હવે 60 ફૂટ હમણાં અંદર જાય, લગભગ તો વાંધો નહીં આવે. આ બાળમાં પાણી થોડુંક એટલું રહ્યું. આવો આવો રમેશભાઈ આવો, ક્યાં ભેગા આવો તો ખરા, બેઠા ઘડીક. ચાલો હવે થોડીક વાર છે ને બેહીએ, તો કે હવે કઈ વાંધો નથી, એવું કઈ લેક્ચર છે કંઈક વિચાર. સક્સેસફુલી 60 ફૂટ આપણો બોર થઈ ગયો છે ને હવે પાછો આ 60 ને 70 ને 80 આ બીજી સળ જાય ભાઈ. વાહ ગોપાલભાઈ, કોંગ્રેચ્યુલેશન, આપણી મહેનત રંગ લાવી. હે વાહ ભાઈ વાહ, વાહ અજીતભાઈ વાહ, તારી મહેનત રંગ લાવી હો. પાણી આવે વરણમાં બોર વહી ગયો, હવે કઈ ઘટે નહીં હો ભાઈ. ભાઈ લે કેમ પાણી આવે? તો આવું પાણી આવે ને ભાઈ તો સાઈડો હાલે, કઈ ઘટે નહીં. હવે તો આમ કોરોના ફલા છૂટી ગયા, આજ હાનના પાલટી થાય. હે ભાઈ ગોપાલભાઈ, હું ખાવું બોલ તારે? હે મજા આવી. હાલો તો હાનના કંઈક વિચારીએ. કઈ એનો સાઈડો હાલે ભાઈ, કોઈને દયા નહીં આવી, અમારે રામ યાદવ ને દયા આવી એટલે જેનો સોડા બોડા લઈને. વાહ વાહ વાહ, જય દ્વારકાધીશ વાલા. કેમ છે મજામાં? આવતો રહ્યો સારંગપુરથી? હાલો તો પીવડા દે સોડા. હાલો પકડે તું ગ્લાસ પકડ. હાલ ગોપાલભાઈ, કેમ હારો માણસ એક જ છે કે નહીં? અર્જુનભાઈ હાચી વાત છે કે નહીં? હારો માણસ છે કે નહીં? અને ભાઈ આના આ ભાઈનું સાઈડનું કામ એટલે કઈ ઘટે નહીં યાર. વાહ અમારે ભલે એનો કઈ વાક નતો, વિઘ્ન અમારે હતું, અમારે કારણ તે ન થયું. પછી ઈ કાંઈ હું કરી દઉં તો જા અટાણે 100 ફૂટ તો અટાણે કમ્પ્લીટલી ઉતરી ગયો. હવે કઈ ઉપાધિ નહીં. એ ખુશીમાં રામભાઈ છે ને અટાણે કઈ છે આ લઈને એવો બ્લેક બામ્બા આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. હાલો એકવાર ભાઈ ભાઈ કરી નાખો.
બાય બાય.
ક્યાં ગઈ હતી દીકરા તું?
માગે.
હે મામા ઘેર ગઈ હતી?
બુકી.
આ મારો કઈ એનો પૂછે કે ક્યાં ગઈ હતી અન્નું? આ બધી પૂછે, બધીને કહી દે મજામાં ને?
મજામાં છે.
આ બધીને આમાં કે આ બધીને કે મજામાં ને તમે?
મજામાં છે.
હવે હું આવી ગઈ કે?
હું આવી ગઈ.
હવે હું આવી વિડીયોમાં.
મજામાં.
હા અમારા આદેશભાઈ આવી ગયો આ ભંપમ લઈને વિભા.
આવી.
હાલો તો રામ રામ કર લો. વાહ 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 વાહ. હાલો ફેમિલી, તો હવે છે ને રામભાઈ પા આવી ગયો ને અમારે બેને છે ને હવે જવાનું છે. જાવું હાલ નીકળીશું કે? હાલો તો ફેમિલી હવે જવાનું છે. તો બસ આજનો વિડીયો અહીં લગી દીધો. વિડીયો સારો લાગે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.